નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના રાણા પરિવારના 9 સભ્યો તારીખ 7મી જૂનના રોજ સિક્કિમ પ્રવાસે ગયા હતા. તેઓ અમદાવાદથી બાગડોગરા ફ્લાઇટ દ્વારા પહોંચ્યા હતા, પરંતુ ઘરે પરત ફરવાના એક દિવસ અગાઉ જ સિક્કિમમાં ભારે વરસાદને પરિણામે ભૂસ્ખલન અને પૂરમાં સેંકડો મકાનો અને અનેક રસ્તાઓ ધોવાઈ ગયા હતા, જેમાં વડોદરાના રાણા પરિવારના 9 લોકો પણ ફસાઈ ગયા હતા. એટલું જ નહીં, પરંતુ 3 દિવસ સુધી આ પરિવારથી સંપર્ક વિહોણા રહ્યા હતા. બાદમાં તેઓ 7 દિવસ ફસાયેલા રહ્યા અને આજે 15મા દિવસે નવે નવ સભ્યો ઘરે પરત ફરતા હાશકારો અનુભવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાણા પરિવાર દ્વારા વડોદરાના સાંસદ હેમાંગ જોશીની પણ મદદ માંગવામાં આવી હતી અને હેમાંગ જોશીના પ્રયત્નોના સથવારે રાણા પરિવારનો સંપર્ક સ્થાપિત થયો હતો. 15મા દિવસે વડોદરા પરત ફરનાર રાણા પરિવારના સદસ્ય સાથે જ્યારે નેશન પ્લસ ન્યૂઝની ટીમે વાત કરી ત્યારે નિશ્ચિતપણે એમના મોઢા ઉપર ભય દેખાઈ રહ્યો હતો અને આખરે સહી સલામત પાછા આવવા માટે તેમણે ભગવાનનો પણ પાડ માન્યો હતો. જુઓ, રાણા પરિવારના સદસ્યોએ નેશન પ્લસ ન્યૂઝની ટીમ સાથે શું વાતચીત કરી.
7 તારીખે ગયા હતા. 7 તારીખે અમદાવાદથી અમારું બાગડોગરા એર હતું, સ્પાઇસ જેટમાં અમે ગયા હતા અને રાત્રે અમે ત્યાં ઉતર્યા અને અમને દાર્જિલિંગ લઈ ગયા. એ બધો અમારો પ્રવાસ સારી રીતે પતી ગયો. પછી અમે 12 તારીખે લાચુંગ નીકળ્યા અને લાચુંગનું અમારું ઝીરો પોઈન્ટ જવાનું તે બધું પતી ગયું અને પાછા વળતા હતા ત્યારે આ રીતે થયું. એટલે રાત્રે 10 વાગે આ પ્રોબ્લેમ થયો હતો અને અમે તો 7 વાગે નીકળી ગયા હતા, એટલે અમને ખબર નથી. પણ રસ્તામાં પછી પોલીસે ઇન્ફોર્મેશન આપી કે ભાઈ, આવી રીતે બધું લેન્ડસ્લાઇડ થયું છે અને રસ્તા બંધ થઈ ગયા છે અને બ્રિજ તૂટી ગયો છે.
પણ અમે ઝીરો પોઈન્ટ જઈને બીજા દિવસ સવારમાં ઝીરો પોઈન્ટ જઈને પાછા વળ્યા ને ત્યારે રસ્તામાં ચેકપોસ્ટ આવે. ઝીરો પોઈન્ટ જવું હોય એટલે આપણે ત્યાં આપણા આધાર કાર્ડની ઝેરોક્ષને એવું આપીને જવાનું ને ઉતરીએ ત્યારે ફરી આપવાની હોય. એટલે ચેકપોસ્ટ આવ્યું ને ત્યારે એ લોકોએ અમને એવું કીધું કે હવે તમારે હોટલવાળાને એમ કહેવાનું, ડ્રાઈવરને વાત કરતા હતા એ લોકોની ભાષામાં, કે હોટલવાળાને કહેજો કે આગળ આવું તકલીફ થઈ છે એટલે આ લોકોને આગળ જવાનું નથી ને હોટલમાં જ રોકાવાનું છે, જ્યાં સુધી અહીંની સરકાર કોઈક એ તમને આપે નહીં ત્યાં સુધી ઇન્ફોર્મેશન આપે નથી. હા, અમારો ભાણિયો હતો અમારી સાથે, એને વાત કરી શકતી એ ભાઈ સાથે.
અમે અહીંથી ગયેલા બાગડોગરા એરપોર્ટ, સિક્કિમ, અમે ફરવાને એવું કરવા માટે. પછી ત્યાં અમને મેઇન જ્યાં પ્રોબ્લેમ પડી તે પડી હતી લાચુંગમાં. અમે લોકો ફરીને પાછા વળતા જ હતા અને ત્યાં પછી અમને ન્યૂઝ મળી પોલીસ અને આર્મી પાસેથી કે હવે આગળ લેન્ડસ્લાઇડ થઈ છે તો આગળ રોડ બંધ છે. તો એક બે દિવસમાં રેસ્ક્યુ કરવાના હતા, પણ ત્યાં વધારે લેન્ડસ્લાઇડ થઈ ગયું. પહેલાં તો અમુક જ જગ્યા થયું હતું, પછી બીજી બી જગ્યા ઉપર લેન્ડસ્લાઇડ થયું, જેના લીધે અમારે લગભગ અઠવાડિયું રોકાવું પડ્યું. અને એ લોકો એવું પણ કહેતા હતા કે હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરી લેશે, પરંતુ જે વેધર કન્ડિશન હતી ત્યાંની તે બહુ ડિફિકલ્ટ હતી કે આમ થોડીક દૂરી ઉપરનું પણ દેખાતું હતું નહીં, ફોગ બહુ જ હતું ત્યાં, તો હેલિકોપ્ટરથી પણ થયું ના. ને પછી ત્યાંના આર્મી લોકોએ એક બ્રિજ બનાવ્યો કે 2 કે 3 દિવસમાં એમને એક બ્રિજ બનાવ્યો નદીની ઉપરથી, જ્યાં અમે લોકો ચાલીને એ ક્રોસ કર્યો. અને બીજી પણ અમુક જગ્યાઓ હતી જ્યાં અમારે વોટરફોલ ઉપર એ લોકોએ લાકડાનો બ્રિજ બનાવ્યો હતો, ત્યાં અમારે ચાલીને જવાનું હતું એના ઉપર. અને એના સપોર્ટ માટે ફૂલ એ લોકો રેસ્ક્યુ ટીમ હતી કે એ લોકો અમને પકડતા હતા અને સપોર્ટ આપતા હતા કે અમે લોકો કોઈક પડીએ ના કે કોઈ અમને હાનિ ના થાય, બધી રીતનો સપોર્ટ હતો. અને મેઇન જે પ્રોબ્લેમ અમને ત્યાં થઈ એ થઈ એવી કે નેટવર્ક ઇસ્યુ હતો નહીં, તો અમે ઘરે કોઈકને કોન્ટેક્ટ કરી શકીએ, એટલે ઘરે બધા ચિંતામાં હતા. બાકી તો અમને ત્યાં કોઈ પ્રોબ્લેમ પડ્યો નહીં. બાકી ત્યાં અમને ટોટલ અમારી જે ગ્રુપ, અમારા ફેમિલીમાં 9 લોકો હતા અને ટોટલ ત્યાં 1500 લોકો ફસાયેલા હતા.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.